સરદાર કૃષિનગર સ્થિત વેટરનરી કોલેજની ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની સંસ્થા વેટ્સ એલ્યુમિની એસોસિએશન સરદાર કૃષિનગર દ્વારા એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 11 અને 12 ઓક્ટોબર 2025 દરમિયાન ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટને વાસ પ્રીમિયમ લીગ સિઝન 3ના નામ આપવામાં આવ્યું હતું. એસઆરપીએફ મંડાણા કેમ્પ ખાતે યોજાયેલી આ ટુર્નામેન્ટમાં રાજ્ય અને રાજસ્થાનમાં અલગ અલગ ક્ષેત્રોમાં સેવા બજાવતા કુલ 120 જેટલા પશુ ચિકિત્સકોએ આઠ ટીમોમાં ભાગ લીધો હતો. રસાકસીભરી સ્પર્ધાના અંતે ટીમ એસકેએન સુપર સ્ટ્રાઇકર વિજેતા બની હતી, જ્યારે ટીમ વાઇલ્ડ વોલ્વ્સ ઉપવિજેતા રહી હતી. ઇનામ વિતરણ સમારોહમાં કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગરના કુલપતિશ્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કુલપતિશ્રીએ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની આ પ્રકારની પ્રવૃત્તિને બિરદાવી હતી અને રાજ્યની અન્ય વેટરનરી કોલેજમાં પણ આવા આયોજનો થાય તે માટે હાકલ કરી હતી. આ પ્રસંગે યુનિવર્સિટીના કુલ સચિવ, કોલેજના આચાર્ય, કમાન્ડન્ટ, એસઆરપીએફના અધિકારી, વન વિભાગના અધિકારી તેમજ કોલેજના નિવૃત્ત અને પ્રવૃત્ત પ્રાધ્યાપકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર ટુર્નામેન્ટનું સફળ આયોજન કોલેજના આચાર્ય અને એસોસિએશનના પ્રમુખના માર્ગદર્શન હેઠળ કોલેજના પ્રાધ્યાપકો અને તમામ સ્ટાફ મિત્રોના સહયોગથી કરવામાં આવ્યું હતું.